Dia. આજરોજ સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન ખાતે હ્યુમન ઇન્ટેલિજન્સથી એક સુંદર કામગીરી કરવામાં આવી છે જેમાં ઉધના પોલીસને માહિતી મળેલી હતી કે અહીંયા વિજયાનગર જે શાક માર્કેટ છે એની અંદર એક ઈસમ ડુપ્લિકેટ નોટો વટાવે છે તો રૂધના ડિસ્ટાપે આ ઉપર વોચ રાખેલી હતી અને એની તપાસ કરતા એક આરોપી પિન્ટુ શિવનંદન પાલ જે એકતાળીસ વર્ષનો છે અને ઊન પાટિયા સુરત ખાતે રહે છે અને મૂળ એ ફતેપુર જિલ્લાના ઉત્તર પ્રદેશનો રહેવાસી છે જે અહીંયા સાડીઓના પ્રિન્ટિંગમાં કામ કરતો હતો અને એને આ પ્રિન્ટિંગનો જે અનુભવ હતો એના આધારે એણે ડુપ્લિકેટ નોટો બનાવવાનું એણે ચાલુ કરેલું હતું તપાસ કરતાં એના ઘરેથી બસો ને સો રૂપિયાની ચલણી ડુપ્લિકેટ નોટો મળી આવેલ છે અને પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળેલ છે કે તેને આ કામગીરી ઉત્તર પ્રદેશનો એક આરોપી છે સલમાન અહેમદ જે હાલમાં ઉત્તર પ્રદેશ છે એની પાસેથી આ ડુપ્લિકેટ નોટો કઈ રીતે બનાવી એ શીખેલો હતો અને એને આ ઇન્ટ્રોગેશનમાં એવી વસ્તુ જાણવા મળે છે કે આ સલમાન હહેમદ એ પોતે પણ આ રીતે ડુપ્લિકેટ નોટો બનાવવાનું કામ કરતો હતો તો હાલમાં આરોપીને અટક કરી અને રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવશે પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવામાં આવેલ મળે છે કે આ સો રૂપિયાની ડુપ્લિકેટ નોટો એ શાક માર્કેટ અને નાની છૂટક વસ્તુઓ પરચેસ કરતી વખતે દિવસના પંદર સો થી બે હજાર રૂપિયાની નોટો વટાવતો હતો અને ધીરે ધીરે માર્કેટની અંદર આ રીતે એ સ્પ્રેડ કરી દેતો હતો અને હજી એની ઇન્ટ્રોગેશન ચાલુ છે ફર્ધર રિમાન્ડ મેળવવામાં આવશે અને એને આગળ અગાઉ આવો કેટલી નોટો બનાવી છે એ તપાસ અમે કરશો